આદિપુરમાં આવેલ રોકડીયા હનુમાન મંદિરમાંથી બાર હજારની ચોરી કરી તસ્કરો થયા ફરાર. આદિપુરમાં આવેલા સીડીએક્સ વિસ્તારમાં આવેલા હનુમાનજીના મંદિરને તસ્કરોએ અભડાવીને દાનપેટીમાંથી બારથી પંદર હજારની ચોરીને અંજામ આપ્યો હતો. આદિપુર પોલીસ મથકે પૂજારી સાથે સ્થાનિકે રહેતા વીસ જેટલા ભાવિકોએ ધસી જઈને ફરિયાદ અરજી કરી હતી કે સતત ધમધમતા રોડ પર સીડીએક્સ વિસ્તાર પાંચ વાડીમાં આવેલા રોકડિયા હનુમાન મંદિર રાત્રિએ મંદિર બંધ કર્યા બાદ સવારે જ્યારે ખોલવામાં આવ્યું ત્યારે તેનું તાળું હતું જ નહીં અને અંદર જઈને ચેક કરતા દાનપેટી નીચેથી તૂટેલી જોવા મળી હતી. દાનપેટીમાં રહેલી રોકડ નોટો ગુમ હતી અને પરચુરણ જેમની તેમ પડેલી હતી. તો સંભવત આ દાનપેટી અને તાળું તોડવા માટે ઉપયોગમાં લીધા પાના પકડ પણ ચોર ઈસમ ત્યાં જ રાખી ગયો હતો. દાનપેટીમાંથી અંદાજે બાર થી પંદર હજારની મત્તા ગઈ હોવાની શક્યતા પૂજારી અને સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. આદિપુર પોલીસે અજાણ્યા ચોર ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ બાય ભારતી માખીજાણી, gandhidham.
આ બેન, દરરોજ સવારના અમે સાડા સાતથી પોણા આઠ વાગે અમે આવીએ છીએ પ્રાર્થના, પૂજા અર્ચના કરવા. પણ અમારા પૂજારી સાહેબે અમને છ વાગે જાણ કરી કે મંદિરના તાળા તૂટી ગયેલ છે, એટલે અમે સવા છ વાગે અહીંયા હાજર થઈ અને મંદિરમાં ચેક કરેલ અને સૌ સાથે મળી અને ફરિયાદ કરેલ છે પોલીસ.
આશરે કેટલા રૂપિયાની ચોરી થઈ છે?
આશરે બારથી પંદર હજાર. દર બાર મહિનામાં ચાર વખત ખોલી છે, દર ત્રણ મહિનામાં બારથી પંદર હજાર રૂપિયાનું બજેટ આમાંથી નીકળે છે. પંદર હજાર, અને એમાં અમે ક્લિયર લખી જ દીધું છે બારથી પંદર હજાર.
અચ્છા.